કેટલા બધા એવા કુટુંબો આપણી આસપાસ છે કે જ્યાં આપણને જ્યાં હું નથી રમતો, જ્યાં હું નથી રમતી કહીને ઊભા થઈ ગયા હોય, જાણે ઘર ઘર રમતા હોય એમ છૂટાછેડા લઈ લેવા માગતા હોય, એવા પરિવારો છે આપણી આજુબાજુ. લોકોના લગ્નમાં આપણે હજુ ચાંદલો કરીને ઘેર આવીને એના ઘરના જમણવારની વાત કરતા હોય ત્યારે બીજે દિવસે ખબર પડે કે એમણે છૂટાછેડા ફાઇલ કરી દીધા. જ્યાં જે સમયે ચાંદલાની રકમનું ટોટલ મારવાનું હોય એ સમયે એ લોકો ખાધા ખોરાકીની રકમ નક્કી કરે છે અને આપણને ચિંતા થાય કે હજુ આ પાછા ફરી કરશે તો પાછું જવું પડશે. પહેલી વખતનો ચાંદલો કંઈ આપણાથી એને રિસેપ્શનમાં યાદ ન કરાવાય કે ગઈ વખતે કરેલો તો હું, નહીં તો પેલો કહે કરો કે આ બીજી છે. આખો સમાજમાં એક પ્રકારનો અનરેસ્ટ છે. કોઈને કોઈની સાથે ચલાવી નથી લેવું, પડ્યું પાન નિભાવી લેવું, એવો એક પ્રયોગ છે આપણે ત્યાં. હવે પરાણે કંઈ કોઈએ કોઈની સાથે રહેવું જોઈએ, રહેવું પડે એવો સમય આ નથી. તમાચો મારીને ગાલ લાલ રાખવાનું કોઈ કહે તો કોઈ માને પણ નહીં. પણ બે જણ જ્યારે સાથે રહેવાનું નક્કી કરે ત્યારે એટલી તો એમને સમજણ જ હોય કે આપણે બે છીએ, જુદા છીએ, આપણે ભેગા થવા માગીએ છીએ, એટલે કોઈએ કંઈક છોડવું જ પડે. બે જણા મુઠ્ઠીઓ ભેગી વાળીને આમ નામ હાથ મેળવી શકાય. જેને હાથ મેળવવા હોય એને મુઠ્ઠી ખોલવી જ પડે. ભેગી મુઠ્ઠીઓ તો મુક્કાબાજીમાં કામ લાગે, હાથ મેળવવામાં કામ ના લાગે. હસ્તમેળાપમાં એટલે જ હાથ ખોલાવીને મેળવે છે કે જેથી બંનેને ખબર પડે કે આપણે એકબીજાના હાથને અને હૈયાને ખુલ્લા રાખીને મળવાનું છે. એવી રીતે મળવાની તૈયારી ન હોય ને તો લગ્ન ન કરવા જોઈએ. કારણ કે મહારાજ તો જે પરણાવે છે ને એ સંસ્કૃતમાં પરણાવે છે, એટલે બહુ નિરાંત છે. એ જે શ્લોક બોલે છે તો આપણને સમજાતા નથી. અને જો એ ભાષાંતર કહે અને આપણે થોડા, મેં કીધું એમ, હૃદયથી પ્રામાણિક હોઈએ તો કદાચ ચોરીમાંથી ઊભા થઈ જઈએ. આપણે કહેવું પડે કે ના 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 ના, આ પ્રતિજ્ઞા મારાથી નહીં લઈ શકાય, આ તો પાળવી અસંભવ છે. અને એટલે જે ચાલે જ છે મભમમાં. હવે કોઈને એ વિધિમાં તો રસ જ નથી રહ્યો. મોટા શહેરોમાં તો બધું બાકીનામાં જ, નાટકમાં જ રસ છે. એ જાન જોડીને આવવું ને બારણામાં વરરાજાને ઊંચો કરે ને વહુવારુને ઊંચા કરે ને એકબીજાને હાર પહેરાવવામાં જેટલી તકલીફ પડે એનો અનુભવ કરાવે ને ચોરીમાં ફરે એટલે ફૂલ એટલા જોર જોરથી મારે ને બધું ઝડપથી પૂરું કરો, ઝડપથી પૂરું કરોમાં, કારણ કે બધાનું લક્ષ્ય પછી રિસેપ્શનમાં જ હોય.
જો ઝડપથી જ પૂરું કરવું હોય, કેટલાક વરરાજાના ભાઈબંધ તો ગોર મહારાજને કહે પણ છે કે થોડુંક વધારે લઈ લ્યો દક્ષિણા, પણ ઝટ પતાવો. ટાઇટલ ક્લિયર બાબતે કેટલી ચોકસાઈ કરો છો? પાંચ ઠેકાણે પૂછો છો, એક બે વકીલની સલાહ લો છો, સરકારના ખાતામાં જઈને ચોપડામાં 7 12ના ઉતારાય જોઈ આવો છો, બધું ચોખ્ખું છે તો આ લઈએ. તો એક જમીનનો ટુકડો લેવામાં જો આટલી ચોકસાઈ કરતા હો, તો જેની સાથે જોડાવાના છો એનું પ્રત્યે જે તમારો ભાવ હોવો જોઈએ, એ જે ચોકસાઈ હોવી જોઈએ, એ જે પ્રતિજ્ઞાઓ કરાવે છે એ વિષયની સ્પષ્ટતા હોવી જોઈએ. એવું કેમ નથી? એમાંય ઉતાવળ, એમાંય ઝટ. અને આ ઝટનું એટલું બધું ચાલ્યું છે કે હવે પેલા પરણાવે છે ને એ ગૌર મહારાજ બિચારા સાયકલમાંથી મોપેડ્સ કે કાઇનેટિક સુધી માંડ પહોંચ્યા છે, પણ છૂટાછેડાની કન્ફર્મ ગેરંટી અપાવે છે વકીલો પાસે ગાડીઓ છે. સમાજને શું જોઈએ છે એ બહુ મોટો પ્રશ્ન છે. ભેગા થવા માટે કે છૂટા થવા માટે આ લગ્નો છે? દાંપત્ય સાથે રહેવાના આનંદનો વિષય છે, અને એ તો તો જ થાય જો બંને એકમેકને સમજવા માટે થોડા મોકળા મને તૈયાર થાય. એ આખી વિધિ એની જ છે. એ બધા શ્લોક તમને કેવી રીતે સાથે હોવું અથવા તો સાથે હોવું એટલે શું એ સમજાવે છે. લાડો લાડી જમે રે કંસાર, સંસાર કેટલો મીઠો લાગે રે. એ લગ્નગીત તો મજાનું ગવાય છે. એમાં તમે જુઓ કે ચાર કોળિયા એ વર ભરાવે છે પબ્લિકલી પહેલા પોતાની પત્નીને. અહીંયા હાજર છે એ દંપતીઓ પોતે જ પોતાનો આ વિચાર કરીને કરે કે ક્યારે છેલ્લા આવા કોળિયા ભરાવેલા. મને ખાતરી છે કે અત્યારે જતા જ ઝઘડા થાય. કેટલાક તો સવારના સુધી રાહ જુએ કે ના તમે આવું, હું તો મહેંદી મુકાવું છું ત્યારે નથી જમાડતા તમે. હવે જે કોળિયા જમાડે છે ને એ બહુ સૂચક છે. એ જે પતિ પત્નીને કોળિયો જમાડે છે તે પબ્લિકલી એ જાહેરાત કરે છે કે હવે તારા યોગક્ષેમની ચિંતા મારી છે, હવે એ ધ્યાન હું રાખીશ. એવું કહેવાનું જરાય એમાં અર્થ નથી હા કે દીકરીઓ ઓછી મહત્ત્વની છે કે પગભર ન હોય, એવું નથી. આ એક પરંપરાથી મળેલી સમજ છે કે આ જવાબદારી મારી છે, એવું મારે દીકરીના પપ્પાને, પત્નીના પપ્પાને જ કહેવાનું છે, સમાજની સામે કહેવાનું છે કે હું સમજુ છું કે પરણવું એ કેવી જવાબદારીનો વિષય છે. એટલે એ કોળિયા જમાડે છે. અને કોળિયા જમાડે છે ત્યારે જે સંસ્કૃતમાં બોલાય છે એમાં એમ કહે છે કે આ પહેલો કોળિયો એ પ્રાણ સાથે પ્રાણનું મિલન છે. આ અસ્થિ સાથે અસ્થિનું મિલન છે. આ મજ્જા સાથે મજ્જાનું મિલન છે. આ ત્વચા સાથે ત્વચાનું મિલન છે. ત્વચા સાથે ત્વચાનું એટલે કે બાહ્ય આકર્ષણનું મહત્વ આપણી લગ્ન વ્યવસ્થાએ સ્વીકાર્યું છે, પણ સાવ છેલ્લે એને જગ્યા આપી છે. પહેલાં તો પ્રાણ સાથે પ્રાણનું મળવું જોઈએ. એ જો શક્ય હોય, એ જો બને એવું હોય અથવા એ માટે મારી તૈયારી હોય તો હું આ ત્વચાના મિલન સુધી આગળ વધું. બાકી આ મિલન મૂળ પ્રાણ સાથે પ્રાણનું છે. બે જણા જે ચાલે છે ચોરીમાં, ત્યારે જે ચાર ફેરામાં ત્રણ વખત પુરુષ આગળ છે, એક વખત સ્ત્રી આગળ છે. જો આ આપણી સમજણ એવું કહ્યું છે કે ધર્મ, અર્થ અને કામ, આ ત્રણ બાબતમાં આપણે એકમેકની સાથે રહીશું. મોક્ષનો જે ફેરો છે એ દરેકનો વ્યક્તિગત છે, એ તમારા કર્મોને આધારિત થવાનો છે. એમાં કોઈ કોઈને મદદ નહીં કરી શકે. એટલે ત્યાં વ્યક્તિત્વનો મહિમા છે, અસ્તિત્વનો મહિમા છે, સાથે હોવું એટલે શું છે એ બધું સ્પષ્ટ થઈ જાય છે એક લગ્નની વિધિમાં. એટલે જ સાત પગલાં સાથે ચાલો ત્યારે સાતમા પગલાંની પ્રતિજ્ઞા એવી છે, સખા સપ્તપદી ભવ. સાત પગલાં સાથે ચાલીને આપણે એકમેકના મિત્ર થયા. ભારતીય લગ્ન જીવનની આ જે કંઈ સમજ છે, એનું જે ચિંતન છે, એ પરદેશના ચિંતનથી પહેલાંનું છે. આપણે ત્યાં હવે લોકો પશ્ચિમ તરફ ભાવથી જોયા કરે છે, એમ કે ત્યાં હસબન્ડ વાઈફની રિલેશનશીપ બહુ એમાં ફ્રેન્ડલી હોય છે. આ દેશે આ સમજણ ક્યારની આપી દીધી. સાત પગલાં સાથે ચાલીને આપણે એકમેકના મિત્ર થયા. દાંપત્યનું પરમ લક્ષ્ય જ મૈત્રી છે. પ્રેમ એ એની પ્રાથમિક આવશ્યકતા છે, પણ બંને સાથે મળીને પોતે એકમેકના ઉત્તમ મિત્રો છે એ સિદ્ધ કરવાનું છે. પ્રેમ કરતાં પણ મૈત્રી બહુ મોટી છે. પ્રેમી તો એમ કે છે કે મુશ્કેલી પડે એટલે તું મને યાદ કરજે, હું તરત આવી જઈશ. મિત્ર કહે છે કે તને મુશ્કેલી પડશે ત્યારે તારી બાજુમાં જ હું હોઈશ, યાદ પણ નહીં કરવું પડે. આ દોસ્તી છે. પતિ પત્નીએ આ સિદ્ધ કરવાનું છે તો દાંપત્ય પ્રસન્ન થાય છે. પણ મેં કહ્યું એમ આપણી વિધિઓ કોઈ સમજવા માગતું નથી, એમાં કોઈને રસ નથી. પરિણામે જે જ્યાંથી આ દંપતીની શરૂઆત થાય છે ને, એ પહેલા જ વખતમાં એના શ્રી ગણેશમાં જ ભૂલ છે. બે જણા કોઈ બીજા કારણોસર ભેગા થાય.
આપણે દાંપત્યમાં, ટુગેધરનેસમાં એનો કામનો મહિમા ઓછો નથી કર્યો. આપણી પરંપરાએ જ કામને તો દેવ કહ્યો છે. જ્યારે ભગવાન શિવે કામદેવને બાળ્યા ત્યારે રતિ રડ્યા અને ભગવાને એમને વચન આપ્યું કે આજથી કામ અનંગ થશે, એને દેહ નથી પણ એ બધા પ્રાણમાં સચવાઈ જશે, એના વગર આ સૃષ્ટિ શક્ય નથી. એટલે એનો વિરોધ ન હોઈ શકે, એનો વિરોધ છે પણ નહીં. સ્વસ્થ જીવન માટે એ પણ જરૂરી છે, પણ સ્વસ્થ જીવન માટે પહેલાં આ મનની સ્વસ્થતા. આપણા મોટા ભાગના સંઘર્ષોના મૂળમાં આ મન છે. અને સંઘર્ષો એટલા નાના નાના છે, એ દરમિયાન એને જો એની ટ્રીટમેન્ટ ન થાય તો પછી એ વકરે છે. અહીંયા તો મંચ ઉપર બબ્બે મોટા ડૉક્ટરો હાજર છે. સમયસરની દવા બહુ જરૂરી હતી. આપણે ત્યાં સમયસરની દવા કરે એ માટે ઘરમાં વડીલો હતા, હવે નથી.